હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. મિત્રો, કપાસના જે ભાવ છે તે તેરસો અગિયાર રૂપિયાથી લઈ ચૌદસો અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. તો મિત્રો, ઘઉં લોકવનના જે ભાવ છે તે છસો ચાર રૂપિયાથી લઈ છસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે છસો બાર રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે બારસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો છ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ અગિયારસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ બે હજાર પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બે બારસો સિત્તેર રૂપિયાથી લઈ પંદરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો પચીસ રૂપિયાથી લઈ સોળસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે સોળસો નવ્વાણું રૂપિયાથી લઈ ત્રેવીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ સાતસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો વીસ રૂપિયા છે.
હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે અઢારસો સાઠ રૂપિયાથી લઈ બે હજાર અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ બારસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ એકવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો પંચાણું રૂપિયાથી લઈ સાતસો ત્યાંસી રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ તેરસો પંદર રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તેત્રીસો રૂપિયાથી લઈ સુડતાલીસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સોળસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ એકવીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ છવ્વીસો બાર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ તેરસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો રૂપિયાથી લઈ ચાર હજાર પચીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈ બારસો આડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પાંસઠ રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ અશેરીઓ. અશેરિયાના જે ભાવ છે તે ઓગણીસો પિચોતેર રૂપિયાથી લઈ ઓગણીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે ત્રણ હજાર રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે ત્રણ હજાર રૂપિયાથી લઈ ચોત્રીસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.